જો આપણા ભજીયા સરસ પોચા પોચા થયા. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ડુંગળીના ભજીયા થોડાક અલગ રીતે. તો એની માટે આપણે આટલી ડુંગળી લઈ લીધી છે, 2 થી 3 નંગ જેવી. એને આપણે કાપી લઈશું, બહુ મોટી ને નાની ને એવી માપની. તો જો આપણે ડુંગળી કાપી નાખી આટલી, તો ધાણા કાપી લઈશું. જો આપણે લસણ ફોલી નાખ્યું, મરચાં કાપી નાખ્યા. હવે આપણે થોડાક ધાણા લીધા સૂકા, થોડાક મરિયા, એને વાટી નાખશું. હવે આને કાઢી લઈશું. અધકચરું આપણે વાટી નાખી. જો મરચી, મરિયા, મોસું એવું કંઈ ખીલોમાં લસણ કાઢી નાખી, મરચાં. જો આપણે ચણાનો લોટ કાઢી નાખી તપેલી. જો આટલો લોટ લીધેલો છે, હવે એમાં થોડું થોડું પાણી નાખી આપણે એની પેસ્ટ તૈયાર કરવાનું છે. કે આપણે બરાબર આને હે ને મિક્સ કરી દેવાનું, તો આપણા ભજીયા સારા થશે.
જો આપણું સરસ ચણાનો લોટ સારો મિક્સ કરી દીધો આપણે, ખાલી પાણી નાખી નથી, આમ ફૂલી જવા જોઈએ લોટ. 2થી 3 મિનિટ સુધી સારું કરી હલાવવાનો. હવે આપણે મસાલા નાખી દઈશું. તો આપણે આટલી ડુંગળી લીધેલી નાખી દેવી, ધાણા નાખી દઈશું, આ વાટેલા મરિયાના ધાણા આ નાખી દઈશું, તો મરચાં, લસણ, થોડુંક મીઠું, થોડીક હળદર, થોડુંક મરચું. લીલા મરચાં આપણે તીખા નાખેલા છે. થોડોક અજમો નાખશું હાથ વચ્ચે મહળી મને બરાબર મિક્સ કરી દેવી. થોડોક આપણે ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દેવી, બરાબર મિક્સ કરી દેવી. ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એક ચમચી જેટલું આમાં નાખી દઈશું. તેલ ગરમ છે એટલે આપણે ચમચી વચ્ચે મિક્સ કરી દેવાનું. જો આપણે લોટ સારો કરી મિક્સ કર્યો હતો ને એટલે ભજીયા આપણા તરત ઉપર આવી જશે. થોડીક વાર આવડી થવા દેવા, બદલાઈને પછી આપણે કાઢી લઈશું એના. જો આપણા ભજીયા સરસ પોચા પોચામાં બનાવે એવા.